ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ મહાનગરો અને જિલ્લા ભાજપ પ્રમુખ માટે થઈને જે કોઈ વ્યક્તિ કાર્ય કરતા ઇચ્છુક હોય આ જવાબદારી માટે તે જવાબદારી માટે થઈને તેમને એ પોતાના નીતિ નિયમો જે પાર્ટીના બનાવેલા છે એ પ્રમાણે એમની પોતાની લાગણી છે એ ફોર્મ સાથે રજૂ કરવાની છે જેમનો આજે રાજકોટ મહાનગરમાં આજે છે આ ફોર્મ છે એ કલેક્ટ કરેલા અને તેમાં મારા દ્વારા છે એ મેં મારી લાગણી રજૂ કરેલી છે ને અન્ય કાર્યકર્તાઓએ પણ પોતાની લાગણી છે એ ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી અધિકારી પાસે છે લાગણી રજૂ કરી છે ને આગામી દિવસોમાં રાષ્ટ્રીય

ભારતમાં પણ એમનું દ્રષ્ટાંત આપી શકાય ત્યારે રાજકોટમાં અત્યારે જે આપ કહો છો એ પ્રમાણે ત્રીસથી વધુ કાર્યકર્તાને સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિ છે એ આ સંગઠનમાં પોતાની ઈચ્છા પોતાની જે લાગણી છે એ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ગાઈડલાઇન્સ એના નીતિ નિયમો મુજબ છે એ પોતાની લાગણી રજૂ કરી શકે છે ને આગામી દિવસોમાં આ અંગેનો યોગ્ય નિર્ણય છે એ નેતૃત્વ લેનાર છે આપણને સ્વાભાવિક છે પાર્ટી જે કોઈમાં નિર્ણય લેશે એ પ્રમાણે છે ભવિષ્યમાં પાર્ટીના યોગ્ય નિર્ણય બાદ છે આ અંગેની જવાબદારી લેવાની થતી હોય છે